IPL બે હજાર ચોવીસ શરૂ થવામાં માત્ર થોડા દિવસો બાકી છે. આ સિઝનની મુંબઈ ઇન્ડિયન્સની પ્રથમ મેચ ગુજરાત ટાઇટન્સ સામે છે. આ મેચ ચોવીસ માર્ચે અમદાવાદ શહેરમાં રમાશે. તેમણે ટ્વેન્ટી ટ્વેન્ટીમાં એક મેચમાં જોરદાર અઢી સદી ફટકારી છે. તિલકનો વીડિયો મુંબઈ ઇન્ડિયન્સ દ્વારા પણ શેર કરવામાં આવ્યો છે. તિલકે મધ્ય રેલવે ટીમ સામે શાનદાર પ્રદર્શન કરીને અડધી સદી ફટકારી છે. તેણે ચુમ્માલીસ બોલમાં એકાણું રન બનાવ્યા હતા. આ દરમિયાન તેમણે શાલિક શર્મા સાથે એકસો બાવીસ રનની ભાગીદારી પણ કરી હતી. આ મેચમાં તિલકની ટીમે બસો વીસ રન બનાવ્યા હતા. બેટિંગ બાદ તેમણે બોલિંગમાં પણ શ્રેષ્ઠતા દર્શાવી હતી. તિલકે પણ સોળ રનમાં એક વિકેટ લીધી હતી. તો મહત્વનું છે કે તિલક આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સ તરફથી રમે છે. તેણે આ ટુર્નામેન્ટ પણ ઘણી વખત જોરદાર પ્રદર્શન કર્યું છે. તિલકે અત્યાર સુધી રમાયેલી પચીસ આઈપીએલ મેચમાં સાતસો ચાલીસ રન બનાવ્યા છે. આ દરમિયાન તેમણે ત્રણ અડધી સદી ફટકારી છે. તિલકનો આઈપીએલનો સર્વશ્રેષ્ઠ સ્કોર ચોર્યાસી રનનો રહ્યો છે. તો તેમનો ઓવરઓલ ટ્વેન્ટી ટ્વેન્ટી રેકોર્ડ પણ સારો રહ્યો છે. તિલકે સિત્તેર ટ્વેન્ટી ટ્વેન્ટી મેચમાં બે હજાર બેતાલીસ રન બનાવ્યા છે. આ દરમિયાન તેણે એક સદી અને તેર અડધી સદી ફટકારી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.